ધમણકા બુઢારમોરા માર્ગ પર ટેન્કર અને ટ્રક વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત અંજાર ખાતે આવેલ ધમણકા બુઢારમોરા માર્ગ પર ટેન્કર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો જેમાં બંને વાહનોના ચાલક ઘાયલ થયા હોવાનું સામે આવ્યું છે આ મામલે વધુમાં સૂત્રો જણાવી રહ્યા છે ભુજ ભચાઉ ધોરી માર્ગ ઉપર ફોરલેનનું કામ ચાલી રહ્યું છે અગાઉ પણ અકસ્માતના પગલે આ માર્ગે ભારે ટ્રાફિક જામ થયો હતો તે વચ્ચે સવારના અરસામાં ભચાઉથી ભુજ તરફ આવી રહેલ ટ્રક અને ભુજથી ભચાઉ તરફ જઈ રહેલા ટેન્કર વચ્ચે જોરદાર ટક્કર થતા આ ભયંકર અકસ્માત સર્જાયો હતો સિમેન્ટ ભરેલા વાહન તથા પાર્સલ લઈને ભુજ એપીએમસી બાજુ જઈ રહેલા વાહનના ચાલકો એવા જગદીશ જખુ ભદ્રુ તથા મનજીત કુમાર મહેન્દ્ર રાયને ઈજાઓ પહોંચી હતી ત્યારે વધુમાં સૂત્રો જણાવી રહ્યા છે બંને વાહનો ફટકાતા બંને વાહનોના ચાલકોએ અંતિમ ઘડીએ કૂદકો મારી દેતા ઓછી વધતી ઈજાઓ પહોંચી હતી જો કૂદકો ન મારત તો બંને જીવ ગુમાવ્યાનો વારો આવ્યો હોત બનાવને પગલે કલાકો સુધી આ માર્ગ ઉપર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો